હાય ફ્રેન્ડ્સ, આજે આપણે તાપણી કરીશું, થોડી વાતો કરીશું. પપ્પા તાપણી કરવા માટે લાકડા લઈ આવ્યા છે અને હવે આપણે બેહવા જવાનું ખાલી. ના ના હો, મજાક કરું. મેં લાકડા ભગવડાયા હતા તો વિડીયોમાં નહીં લીધું. મમ્મી પપ્પાની ખુરશીઓ ગોઠવાઈ જઈશું. હવે હવે મારી ખુરશી લેવા ચલો.
તો તાપણી કરવાની. મેં કીધું તો આજે મજા કરી લઈએ તાપણી.
વાવ. હોઠિયો ભાગવાનું કોમ ને બધું અમાર કરવાનું અને આયરો તૈયાર થઈને આવી જશી તાપણી કરવા.
તાપવાનું જ હોય ને શિયાળામાં. ઇથોપિયા તો નહીં જવાતું, પેલો જ્વાળામુખી ફાટ્યો હતો એટલે હોય તાપીએ ને.
હું પપ્પા રેડી?
હવ રેડી.
પપ્પા, કોઈ મદદ કરું?
ના.
તમે મોબાઈલ મંત્રો.
મોબાઈલ મૂકી દીધો જો.
પપ્પા, તાપણી કરી, શું કર્યું આપણે?
શું કરીએ?
અહીંયા આપણે દરિયા કિનારો છે ને એટલે બધી ઠંડી ઓછી પડે છે, પણ આપણે વિજાપુર તો પિત્તવાળી જમીન ખરી ને એટલે બહુ ઠંડી પડતી છે, એવું થતું છે.
આ ટ્રેક્ટરનો અવાજ ક્યાંથી આવે? સાચી, અત્યારે લાલો પિક્ચર તો બહુ ઉપડી ગયું લાગે નહીં? સાત કરોડ નહીં, કેટલાની કમાણી કરી?
સિત્તેર કરોડ.
સિત્તેર કરોડની કમાણી કરી દીધી ને લાલાએ.
લાલા નામના બધા નસીબદાર હોય. આપણે ચતુ કાકા લાલો નહીં.
ચતુર દાદા લાલા હ ને આપણે ચેટલાય લાલા, આપણે
આપણે રેવા
હવે રેવા
ટીનિયો મામા
બાપુજીનો
બાપુજીનો,
લાલો, બધા મામા લાલા જ હોય.
તું દાદાનો લાલો, રેવા બાપુજીનો લાલો, આ બધા લાલો, આ બધા છે ને ફિલ્મ ઉતારે ને તો અત્યારે સમય સારો છે.
રેવા બાપુજીનો લાલો.
પપ્પા, બીએલઓ એટલે શું કહેવાય?
ફોર્મ ભરીને આલો એ બીએલઓ.
બીએલઓ એટલે બૂથ લેવલ ઓફિસર.
હે, કોણે કીધું?
ફોર્મ ભરીને મોકલ્યા કે નહીં પપ્પા?
હવે ભરીને આપી દીધા.
પપ્પા, એમ હળિયો ના કરાય.
ડુંગો કર.
હા,
સારું, આટલા બે આ એટલે જોરદાર ગરમી લાગે અને હમણાં દૂર જઈશું એટલે ઠંડી લાગશે. ચેવી અસમંજસ, બોલો. મમ્મી ચમ પાછો ખસી ગયો?
આપણે આપણે.
બહુ ગરમી લાગે.
એ મમ્મી, તમાર હગાઈ કઈ રીતે થઈ હતી? આ પપ્પા તમને જોવા હતા કે તમે પપ્પાને જોવા ગયા હતા?
તાર પપ્પા જ જોવા આયા હોય ને.